નમસ્કાર મિત્રો, ગરવી ગુજરાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા જાણીતા મિત્રો નીતિન જાની, એટલે કે ગરીબોના ભગવાન તરીકે મનાતા આપણા ખજૂરભાઈ, એમના ઉપર ખોટા ખોટા આક્ષેપો લગાવવામાં આવે છે. મિત્રો, ખરેખર જોવા જઈએ તો ગામડે ગામડે જઈ અને જેમનો દીકરો ના હોય એનો દીકરો બની દિવસ રાત જાગી અને તે ઘર બનાવે છે. મિત્રો, એમના હારકના આંસુ પણ તમે જોઈ શકો છો કે કેટલા મિત્રો એ ખુશ છે, કેમ કે ખરેખર આવો વ્યક્તિ મળવો પણ ઘણો મુશ્કેલ છે. અને એના ઉપર ખોટા આક્ષેપો કિંજલ દવે અને ખજૂરભાઈ વચ્ચેના પણ ઘણી ચર્ચામાં શરૂ થઈ રહ્યું છે. પણ મિત્રો, ખરેખર જોવા જઈએ તો એમાં મીનાક્ષી દવે સાથે ખજૂરભાઈના લગ્ન થઈ ચૂક્યા છે, પણ એમને ગમન ભુવાજી સાથે જઈ પણ વાત કરી છે અને એ પણ ઘણા ચર્ચામાં શરૂ થઈ રહ્યું છે. પણ મિત્રો, હવે તમારે જણાવવાનું છે કોમેન્ટમાં કે એમનો કોણ સાચું છે અને કોણ ખોટું છે.